બેંકોકમાં થનાર કાર્યક્રમમાં ભારતનું પ્રતિનિધિત્વ વડોદરા તાલુકા પંચાયત પ્રમુખ અંકિતાબેન પરમાર કરશે. બેંકોકમાં આયોજિત Asia Pacific Conference on Beijing Plus 30નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારત દેશનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો વડોદરાના તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમાર કરવા જઈ રહ્યા છે. કેન્દ્ર સરકારના પંચાયતી રાજ મંત્રાલય દ્વારા તેમની પસંદગી કરવામાં આવી હોવાનું હાલ તબક્કે જાણવા મળ્યું છે. તાજેતરમાં બ્રિક્સ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ભારત સરકાર દ્વારા એકમાત્ર વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની પસંદગી કરવામાં આવી છે. તેઓ ત્યાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. ત્યારબાદ વડોદરા તાલુકા પંચાયતના પ્રમુખને બેંકોકમાં આયોજિત આંતરરાષ્ટ્રીય કાર્યક્રમમાં દેશનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપવામાં આવ્યો છે, જેમાં તેઓ અન્ય દેશોના પ્રતિનિધિઓ સમક્ષ મહિલા અને બાળ વિકાસ તથા ભારત સરકારના કાર્યનું પ્રેઝન્ટેશન આપશે.
તો એમનાથી ઇન્સ્પાયર થઈને હું એ જે પણ મહિલાઓ અને બાળકો માટે જે કંઈ કાર્યો કર્યા છે અને આગળ પણ વધુ સારા કાર્યો કરીશ, તેનું પ્રેઝન્ટેશન આજે મને વિશ્વ સ્તરે આપવાનો મને મોકો મળ્યો છે. તો એ બદલ હું આપણા સાંસદશ્રીઓનો, ધારાસભ્યશ્રીઓનો, તાલુકા અને જિલ્લાના અધિકારી પદાધિકારીશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મને આજે ઇન્ટરનેશનલ લેવલે મને આપણા ભારત દેશને રિપ્રેઝન્ટ કરવાનો મોકો મળ્યો છે. તો આપ સૌનો સાથ સહકાર લઈને જ હું આ બધું જે આ સફળતાની સીડીઓ ચડી રહી છું. તો આપ બધાનો સાથ સહકાર ના હોત તો આ બધું પોસિબલ જ ના હોત. તે બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માગું છું. જય હિન્દ, જય ભારત.
વડોદરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી અંકિતાબેન પરમારની નિમણૂક થવા બદલ હું તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે એક મહિલા પોતાના દેશનું તેમજ બીજા દેશમાં જઈને પોતાના દેશનું પ્રતિનિધિત્વ કરે છે, તે માટે હું તેમને પણ અને આપણી સરકારને પણ શુભેચ્છાઓ પાઠવું છું કે દરેક મહિલા દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે. જ્યારે મોદી સાહેબ કહે છે કે મહિલા પોતાના પગભર થાય અને પોતાનું નામ અને પોતાના જિલ્લાનું તેમજ દેશનું નામ આગળ વધારે, અને તે માટે આજે અંકિતાબેનને હું ફરીથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે તેઓ પોતાના દેશ એટલે ભારત દેશનું તેમજ પોતાના જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યા છે, તે બદલ ખૂબ ખૂબ અભિનંદન.